Good morning, મારું નામ શાંતિ સોલંકી અને વેસ્ટીજમાં જે ડાયમંડ ડિરેક્ટર. અને આજે આપણે આવ્યા છીએ ટીમલા ગામે, જ્યાં આપણે રિઝલ્ટ લીધેલું છે. તો આપણી સાથે છે ઉષાબેન, જેમને પ્રોડક્ટ આપેલી, તો એમની સાથે વાત કરશું. અને આપણી સાથે બીજા ખેડૂત ભાઈઓ અને બોટાદથી વિજયભાઈ અને ભાવેશભાઈ પણ છે સાથે. તો ઉષાબેને પ્રોડક્ટ આપેલી, તો એમની સાથે જ વાત કરવી. તો ઉષાબેન, આપણે કઈ કઈ પ્રોડક્ટ એમને આપેલી?
એગ્રી 82 ને એગ્રી ભૂમિ.
હુમિક બે આપેલી, બરોબર. અને આપણે જેમને પ્રોડક્ટ આપી તો જીગુબેન આપણી સાથે છે ને એમના પપ્પા પણ છે, તો એમની સાથે પણ વાતચીત કરવી. તો તમારું નામ જણાવશો? રવજીભાઈ, અને ગામ? ટીમલા. તો રવજીભાઈ, આપણે જ્યારે પ્રોડક્ટ આપી જીગુબેન, અને તારે કાંકડીનો વિકાસ કેવડો હતો આમ?
ના.
ત્યારે તો કાકડી બહુ નાની હતી, પણ હવે
મતલબ તોય આમ હાથથી દેખાડશો કે અંદાજિત?
હા, એવડી હતી.
બરોબર. અને આપણે જે બે પ્રોડક્ટ ઉષાબેન હસ્તક આપી તો કેટલા દિવસ થયા છે?
આજે 15 દિવસ થયા છે.
હા, તો તમને શું રિઝલ્ટ કેવું લાગ્યું?
ના ના, રિઝલ્ટ બહુ સરસ છે.
બરોબર. તો સહેજ હું તમને વિડીયો થકી પણ દેખાડી દઈશ કે આ એમનું ખેતર છે અને એમાં જે આપણે કાંકડીમાં આપેલી છે, તો તમે આ જોઈ શકો છો. બરોબર. તો રિઝલ્ટ બહુ સુપર મળેલ છે અને વિકાસ પણ સારો એવો છે. અને આપણે પૂછશું કે કેટલા વીઘામાં છે આ કાંકડી?
બોલો દાદા.
રવજીભાઈ? વીઘો દોઢ વીઘામાં, બરોબર. અને ટોટલ દિવસો કેટલા થયા છે કાંકડીના?
એક મહિનો ને 10.
એક મહિનો, બરોબર. તો મહિના ઉપરની આ કાંકડી છે. તો સરસ રિવ્યૂ હતા. તો વિઝિટમાં મેં આવેલા, જ્યાં આપણને રિઝલ્ટ એગ્રીની વેસ્ટીજની Organic product યુઝ થયેલી. તો દરેક ખેડૂત ભાઈઓએ વેસ્ટીજની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you health.